નમસ્તે મિત્રો. મિત્રો, ઘણી વખત મારી પાસે લોકો આવે છે, સાહેબ અમને તો ભાગ્યનો સાથ જ નથી મળતો. એવું નથી. ભાગ્યનો સાથ ક્યારે મળશે? જ્યારે તમારા કર્મ સારા હશે તો. હવે જેના કર્મ સારા છે ને એને જો ભાગ્યનો સાથ નથી મળતો તો તો પછી આપણે દેવોના દેવ મહાદેવને ફરિયાદ કરી જ શકીએ છીએ ને. તો ફરિયાદ કરીએ આ વર્ષમાં. આ વર્ષે જેને ભાગ્ય સાથ નથી આપતું, સારા કર્મ પછી ભાગ્ય સાથ નથી આપતું, એવા માણસોએ સોમવારના દિવસે બિલીપત્ર લેવાના, ચંદનથી બિલીપત્ર પર ઓમ લખવાનો છે અને આવા પાંચ બિલીપત્ર બનાવી ભગવાન શિવને અર્પણ કરો અને ભગવાનને અરજી આપો કે ભાઈ મને મારું ભાગ્ય સાથ કેમ નથી આપતું. કદાચ તમારું અરજી પત્રક સાઈડ પર રહી ગયું હશે તો ભગવાનના ધ્યાનમાં આવી જશે ને ચોક્કસ આ શ્રાવણના પાંચ સોમવાર, ચાર સોમવાર જે આવતા હોય એને જો તમે આ રીતે ભગવાનને આ ઓમ લખેલા બિલીપત્ર અર્પણ કરો, ભાગ્ય સાથ આપે.